જય. હા, આ જો ભૂલ બોલી ગયો ને તો મને બહુ મજા આવી, આનંદ, મન અંદરથી ખુલ્લું થઈ ગયું એકદમ. હા, એમ જો સાસુ પોતાનો પ્રોબ્લેમ વહુને કહી દે ને વહુ સાસુને કહી દે ને તો આ પ્રોબ્લેમ રહે જ નહીં, બધા હંપીને જ રહે. હા, પણ આપણે કોઈ કોઈની ખામી કહેતા નથી કે મારામાં આ ખામી છે. એટલે આપણા વડીલો કહે છે ને કે બાપ અને માં કે પણ કહેવા ના દે. હા, બીજાને કે પણ આપણને ના કહેવા દે. એમ વહુને હમણાં ઝઘડો થયો પાડોશીથી, તો સાસુ તરત દોડતા દોડતા આવી ગયા. એ કે શું થયું? એ કે તમારી વહુને ઝઘડો થયો છે. ના હોય, કે જવા દેજો મને, અહીંયા કને શું થયું? હા, એટલે હાહુ ગયા વહુની પાસે, તો વહુને પાડોશીને ધતલાવતી હતી, આમ આમ છો ને તેમ છો ને તમારે હાહુ વહુને બનતું નથી. એટલે વહુ તરત કીધું, એ કાંઈ બોલજે નહીં હો, મજા નહીં આવે તને કહી દઉં. મારા મોઢામાં ભલે દાંત ના રહ્યો પણ તારો દાંત એક નહીં રહેવા દઉં, સમજી લેજે. આ પ્રેમ છે, આ પરિવાર છે સાહેબ. આ રીતે હંપી દો ને તો કોઈ દી વાંધો ના આવે. હા, પણ હવે રાતે ઘણી મોડી થઈ ગઈ છે, ભૂખે લાગી છે, હે, નાસ્તાનું પણ વિતરણ થઈ ગયું છે. હા, એટલે હમણાં હોટલમાં ભૂખ લાગી તો ભજીયા ખાવા ઉભા રહ્યા. તો દુકાનવાળો મને કહે કે ચટણી કઈ આપો, લાલ કે લીલી? એટલે મેં કીધું બેમાં ફેર હું? મને કે અઠવાડિયાનું. નાની નાની વાતમાં મજા આવે હો. હા, બે ભૂરિયા હમણાં બુલેટ લઈને દુકાને આવ્યા, તો દુકાનવાળાને કે "What is this?" એટલે દુકાનવાળો દેશી માણસ, એ સમજ્યો નહીં કાંઈ, પણ આંગળી આમ લાંબી કરીને તો એને ખબર પડી કે આ જોઈએ છે. એટલે કે "What is this?" તો કે ચવાણું. તો કે વન પીસ ચવાણું. તો એક પડીકું તોડીને આપ્યું. એ પડીકાનું પેકિંગ ભૂરીએ તોડ્યું, એમાં એક ગામના દાદા બાજુમાં આવીને ઊભી રહી ગયા, પણ એમના મોઢામાં ફર્નિચર નહીં. તો ભૂરિયા એ ચવાણાનું ચપટી ભરીને દાદાને આપી અને દાદાએ મોઢામાં નાખ્યું. પછી 1 મિનિટ રહીને ભૂરિયો બોલ્યો કે "This is a ચવાણું." તો દાદા કે "નો ચવાણું." ભૂરિયો દુકાનવાળા હારે બાજ્યો કે આ ચવાણું નથી ને તું શું કામ કહેશો ચવાણું? હે, એટલે ઘણી વાર સમજાય નહીં ને તો ઘાણી થઈ જાય. હા?
પણ ગાગોદર આવતો હતો તો બસ મારી થોડી લેટ થઈ, એટલે કંડક્ટરને કીધું થોડી લાવો મજાક કરી લઈએ. એટલે કીધું આ ખટારો ક્યારે ઉપાડવો? મને કે કચરો ભરાય એટલે તરત જ. પછી બસમાં બેઠો પછી કાંઈ જ ના બોલ્યો, પણ મારાથી રહેવાનું નહીં. મારી બાજુમાં બે બહેનો બેઠી હતી, એ બેનો બેનો બે વાતો કરતી હતી. એ કે સવિતા તારે કેટલા છોકરા? એ કે મારે 35. કવિતા તારે? મારે 42. કંડક્ટરને કીધું જોવો હજુ 30 વર્ષની 35 વર્ષની ઉંમર છે, એકને 35 ને એકને 42 છોકરા છે. મને લાપડ મારીને કે મૂંગો મર, બે બે માસ્તરાણી છે. પણ માસ્તરાણીની મજા હોય છે સાહેબ. હા, હમણાં એક ભાઈ તો ડોક્ટર પાસે ગયા, એ કે સાહેબ પગ લીલો થાય. સાહેબ જોઈને કે આમ તો કાપવો પડશે. કેમ સાહેબ? તો કે ગેંગરીન થઈ ગઈ, તો પગ કપાવી નાખ્યો. 15 દી પછી પાછો ગયો, એ કે સાહેબ આ બીજો પાછો લીલો થાય. સાહેબ કે આમાં ગેંગરીન થઈ ગયું, તો બે પગ કપાવી નાખ્યા હો, અને પ્લાસ્ટિકના પગ નખાયા, જયપુરના પગ. અરે જયપુરના પગ પહેરીને અને ગામમાં નીકળે, અને ગામમાં બધા બેઠા હતા ચોકે, તો કે હાપ નીકળ્યો હાપ. તો આ કે ભલે નીકળ્યો અગાડી, પાડી તું અગાડી, પણ ગામના કે તું મરી જાહે. એ કે મરે એ બીજા, આ ભાયડા ન મર્યો. એમ કરીને હાપને પાટું મારે તો હાપે 3-4 ડંખ આપ્યા. હાપ કે મારા નાકમાંથી ઝેર વયું ગયું કે હું? પછી ખબર પડી કે પ્લાસ્ટિકના પગ છે. એ પ્લાસ્ટિકના પગમાં પાછો 6 મહિના પછી પાછો ગયો ડોક્ટર પાસે. એ કે સાહેબ આ એ પાછા લીલા થાય આ પ્લાસ્ટિકના. હા, સાહેબ જોઈને કે તમે લુંગી પહેરો? તો કે હા લુંગી તો હું પહેરું પણ લીલા કલરની. સાહેબ કે બસ એનો કલર જાય. હા, પણ ગામડા ગામની મજા છે. અમારા ગામડામાં નથુરામનો છોકરો અમેરિકાથી ઇંગ્લિશ ભણીને આવ્યો. બોલો, અત્યારે તો ઇંગ્લિશ બધાનું પાવરફુલ છે. તે આખો દી બોલ્યા કરે ABCD ABCD. તો ગામના કે આને શું થયું? તો કે ABCD Moor English. હા, દીવમાં મારા ફ્રેન્ડ છે રાકેશભાઈ, હાલ અમેરિકા છે. એમના ઘરના હમણાં આયા ને તો મેં કીધું ભાભી તમે તો ઓળખાતા નથી ને હેરસ્ટાઈલ બદલી નાખી. મને કે ભઈલા અમેરિકામાં હેરસ્ટાઈલ ના બદલું તો તારા ભાઈ મને બદલી નાખે.
પણ નથુરામનો છોકરો આખો દી ઇંગ્લિશ બોલ્યા કરે. એમાં ભૂરિયાઓ આયા અને ગામનાને પૂછ્યું કે "What is this is?" તે ગામના કોઈ સમજ્યા નહીં. તો કે બોલાઈ આવો, તો નથુરામના છોકરાને બોલાઈ આવો. તે ગામના બે જણા વાડીએ બોલાવા ગયા કે તારા લાયક કામ છે. ઈ કે શું કામ છે? ઈ કે ભૂરિયાઓ આયા ને તને ગોતે. ઈ કે મને ના ગોતતા. ઈ કે હા હા, તને ગોતે. ઈ કે ક્યારના કઈક ઇંગ્લિશમાં બોલે, અમને સમજણ નથી પડલી. અમે કીધું તને બોલાઈ આવી. ત્યાં નથુરામના છોકરાને બોલાઈ આવ્યા અને ભૂરિયાએ પૂછ્યું કે "You are from?" તો આરે કે ABCD, ABCD. ભૂરિયાઓ ચાર ફડાકા મારે આવું. ગામના કે આટલું સારું ઇંગ્લિશ આવડે ને હું કામ મારે? ઈ કે ઈ લોકો એમ કે આટલું સારું ઇંગ્લિશ આવડે તો અહીંયા હું કામ પડ્યો? હાલ અમારી ફેરો અમેરિકા. હા? કોઈને નમતું તો નાખવું જ નથી, સીતરી ભરી જાય પણ કે વટ ના જવો જોઈએ. હે? આવું બધું છે સાહેબ. હમણાં મારે બીજલ ભુવા સરસ નાચે, મને મજા આવી. અમે ભુવા તો મને બહુ ગમે હો. માતાજી એમને સાક્ષાત છે. ગાગોદરમાં મા મોમાઈ બેઠી છે, એ બીજલ ભોપાને આપણે સાક્ષાત માતાજી છે. અને ભુવા તો આમે મને બહુ ગમે હો. હમણાં મારા ડોકમાં માળા પહેરેલી હતી, એટલે અમે તો શોખની પહેરીએ. તે માળા પહેરેલી હતી ને હું બહાર નીકળ્યો ને તો એક ભાઈ સામો મને મળ્યો. મને કે તમે ભુવા છો? મેં કીધું હાલ ને મજાક કરો. હા કીધું. તો કે મને એક દોરો કરી આપો ને, સોરી, કે મેં કીધું તમે કઈ સમાજના છો? મને કે હો નહીં અમે. મને એક દોરો કરી આપશો? મેં કીધું મારી પત્નીએ બરાબર નથી રહેતું, તમે મને એક દોરો કરી આપો ને. હા, પણ મજા છે સાહેબ. આપણે હજી બીજા કલાકારોને પણ સાંભળવાના છે. થોડી વાર આપણે હાસ્યની વાતો લઈએ. અમેરિકાની અંદર જાઓ તો કોઈ માણસ બીમાર હોય ને તો એ બીમાર માણસની ખબર પૂછવા જાય ને તો ત્યાં જઈને શું કે ખબર છે? ગેટ વેલ સૂન, એટલે તમે જલ્દી સાજા થઈ જાઓ એમ. હા, અને ઇંગ્લેન્ડમાં કોઈ માણસ બીમાર હોય અને ઇંગ્લેન્ડ વાળો ઇંગ્લેન્ડ વાળાની ખબર કાઢવા જાય ને તો સ્પીડી રિકવરી એમ કે, એટલે તમને જલ્દી રિકવરી આવી જાય, તમે સાજા થઈ જાઓ. અને આપણે ગુજરાતની અંદર આવે ને તો શું કે ખબર હે? મારા ભાઈના હારાને આ જ બીમારી હતી, આ 3 દી પેલા ગુજરી ગયા, હવે તું એની ખબર કાઢવા આવ્યો છે. હા, ઘણા આપણે ગામના મંદિરે ન જતા એમ દ્વારકા જાય, કેમ કે માંગો 20 ને આપે 30. એવો છે અમારો દ્વારકાધીશ રંગીલો રાય રણ છોડશે, એને ખજાને ક્યાં ખોટશે, તે તારા હારું રાખ્યા. હા, હમણાં એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું તમે ધંધો શું કરો? મને કે હરફ પકડવાનો. મેં કીધું એને તમે ધંધો કયો છો? મને કે ધંધો નહીં તો શું, રૂપિયા કમાવો રોજના 1200. કેવી રીતે? તો કે ફોન મારો આમ ચાલુ જ હોય, ગમે અહીંયા હાથ નીકળે ને એટલે મને ફોન આવે ને હું જાઉં ત્યાં જઈને કહું કે 250 થાય, એ કે 200 દે તો ન લઉં, અને 250 દે એટલે લઈ લઉં, હાથને પકડી લઉં, ત્રીજી શેરીમાં મૂકું અને પછી હોટલે આવીને આમ ચાના બે ઘૂંટડા મારું ને તો ટીણીંગ ટીણીંગ થાય એટલે ખબર જ હોય કે દાદો પૂગ્યો. ત્યાંથી પાછા 250 લઈ લઉં. હાજે તો કે હાજે પાછો કરંડિયામાં પૂરતું દૂધ પાઈ દઉં 1.5 લીટર, અને સવારે 10:30 ધંધો ચાલુ. બુદ્ધિના માણા ગાલિયા કરે, ભગવાને બુદ્ધિ આપી છે ને, પણ સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને આપણે થોડી હાસ્યની વાતો કરીએ. પછી એના સાહિલભાઈને પણ આવું છે, ટાઈમ ઘણો થઈ ગયો છે. હમણાં બે પતિ પત્ની ગાર્ડનમાં બેઠા હતા, 60 વર્ષે બોલો, બે હાય અલા બે હાય બે હાય, તમે વગર લાયસન્સ એમ કોણી મારીને બેસી જાવ છો તો આ તો લાયસન્સ વાળા. હા, તો બાપાએ ડોહીને કીધું કે હું ગુજરી જાઉં તો તું શું કરે? એ કે હું આપણી તમામ મિલકત છે એ વેચી, બંગલો આપણો વેચીને પછી મારી બેનને અહીંયા રહેવા વહી જાઉં. તો પછી ડોહીને કમુતું હોજી એ કે પેલા કદાચ હું ગુજરી જાઉં તો તમે શું કરો? એ કે હું કાંઈ વેચું નહીં, પણ આપણી તમામ મિલકત છે એને ભેગી કરું, બંગલાને રિનોવેશન કરાવું, પાછી તારી બેનને જ રહેવા અહીંયા બોલાવી લઉં. હું ત્યાં સુધી તે ધક્કો ન ખાઉં. હા, પણ 60-60 વર્ષે માણસને જો જીવનમાં વિચાર હારા આવે ને તો જીવનમાં કોઈ દી વાંધો નથી આવતો. હા, કોઈ કોઈને સુખી નથી કરતો ને કોઈ કોઈને દુખી નથી કરતું. આપણા જ મનના વિચારો આપણને સુખી કરે છે ને આપણા જ મનના વિચારો આપણને દુખી કરે છે. હા, એટલે કવિઓએ સંતોએ લખ્યું છે કે ખુદા નહીં તો જીકર ક્યાં, દોસ્ત હે તો ફિકર ક્યાં.
એક બાપુ બેઠા બેઠા માળા કરતા હતા, એમાં એક બાઈ આવીને બાપુને પગે લાગી છે. બહુ ઝીણી વાત છે, પણ કેટલું બધું સમાજમાં તમને ને મને નાનામાં નાનો માણસ, નાનામાં નાની ભારતની દીકરી રૂપક આપી જાય છે. સંત બાપુ બેઠા બેઠા માળા કરતા હતા, એનું ભજન ચાલુ હતું. તુહી નામ તારણ સબે કાજ કારણ, ધરે ઉનકા ધારણ નિવારણ કરેગા, નથા દૂધ વાકો દિયા દૂધ વાકો, અન ખબર હે ખુદા કો સબર જો ધરેગા, મિટે દિલ કા કીના રહે પાસ, જીના જીને પેટ દીના સો આપે ભરેગા, મુરત દમ કહે મુકડ દમ કે અંદર જીને ટાંક માર્યા ટાર્યા ના ટરેગા. એવું બાપુનું ભજન ચાલુ હતું. અખંડ 22 વર્ષ ત્યાં સંતની માળા ચાલુ હતી. ને એમાં બાઈ આવીને પગે લાગી છે કે બાપુ, આપના દર્શન માટે આવી છે. સંત કે દીકરી, તમે ક્યાંથી આવો છો? એ કે બાપુ, બાજુના ગામમાં મજૂરી કામ ચાલતું હતું, સંતની મઢી જોઈ તો એમ થયું કે હાલ દર્શન કરતી આવું. સંત કે દીકરી, મજૂરી કામમાં કેટલા પૈસા મળ્યા? હે તો કે બેટા, તને મજૂરી કામમાં કેટલા પૈસા મળ્યા? ઈ તો બાપુ, મારા ધણી સામા મળ્યા ને તો મેં એમને આપી દીધા. સંત કે દીકરી, તે ગણ્યા નહીં? સવારથી સાંજ સુધી ધોમ તડકાની મહેનત તે કરીને મજૂરી કામના પૈસા મળ્યા, ઈ તે ગણ્યા નહીં? ત્યારે દીકરી કહે છે કે બાપુ, ધણીને પૈસા દેવાના હોય એમાં હું ગણવાના હોય? ત્યારે એક સોરઠના સંતે પોતાની માળાનો નીચો બેરકો મૂકી દીધો છે અને બાજુમાં સેવક બેઠા હતા. એ કે બાપુ, તમારી અખંડ 22 વર્ષ ત્યાં માળા ચાલુ હતી એને તમે નીચે કાં મૂકી દીધી? ત્યારે એક સોરઠના સંતે ખાતરી આપી કે આ બાઈ એના ધણીને પૈસા દેવામાં ન ગણતી હોય તો મારે મારા ધણીનું નામ લેવાની થોડી ગણતરી કરવાની હોય. હા, ઈશ્વરના નામનું સ્મરણ હોય, ભજન હોય, એની કોઈ દી ગણતરી ન હોય. પણ અટાણે હું આપણે ગણતરી કરીએ છીએ એટલે દુખી છીએ. અને હું તો કાયમ કહું છું કે માણસને ભગવાન દુઃખ નથી આપતો, આપણે હાથે કરીને ઊભા કરીએ. હા, પુરુષોને શું હોય કે એક કાનેથી હા ભરો, બીજા કાનેથી કાઢ નાખો. બેનો બે કાનેથી સાંભળે પણ મોઢેથી કાઢ નાખે. હવે આપણે સાહિલભાઈને કહીએ કે સરસ મજાના એવા ભજન લઈને આવે. એ બે પણ એ રાહ જોઈને બેઠા છે, એ પણ પોતાનું ક્યાંક સમજાવે આપણાને.
એના પછી બીજા એ કલાકારો છે ઉપસ્થિત. એટલે દરેક કલાકારને મારી એક નમ્ર વિનંતી છે, સમય મર્યાદાને ધ્યાનમાં રાખી અને બે કે ત્રણ જે પણ ભજન કરવા હોય સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને કરે, એટલે બીજા કલાકારોને પણ આવનારા માણસો જે સમજવા માટે આવ્યા છે એ પણ સમજી શકે અને માણી શકે અને દરેક કલાકારને આનંદ રહે એવી મારી પ્રાર્થના છે. હવે આપણે સાહિલભાઈને કહીએ આવે અને સરસ મજાના ભજન તમારી સમક્ષ રજૂ કરે. અસ્તુ, જય.